ખરાબ રોડ રસ્તાઓ બાબતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો રસ્તા રોકો આંદોલનમાં જતા હતા તે દરમિયાન રસ્તે પોલીસ દ્વારા તેમની અટકાયતના પ્રયાસ કરાયા.
ભરૂચ, નર્મદા સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ખખડધજ રસ્તાઓના કારણે સમગ્ર ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. રસ્તાઓ એટલા બિસ્માર થઈ ગયા છે કે અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે, નવા નક્કોર વાહનોને ભંગાર બનાવી રહ્યા છે અને ટુ વ્હીલર ચાલકોની કેડ ભાંગી રહ્યા છે. રોડ પર મસ્ત મોટા ખાડા છે. તમામ રોડ ઉબડખાબડ થઈ ગયા છે, પણ અધિકારી હોય કે પદાધિકારી, તેમને આ ખાડા નજરે નથી પડતા. કોઈએ આ ખાડાને પૂરવાની હજુ સુધી તો દરકાર નથી લીધી, જેના કારણે વાહન ચાલકો ત્રાહિમામ થઈ ગયા છે. પર ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. ખાડાઓના કારણે અકસ્માત થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ ખાતે મુલન ચોકડી પાસે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો રસ્તા રોકો આંદોલનમાં જતા હતા ત્યારે રસ્તે પોલીસ દ્વારા તેઓને અટકાયત કરવાના પ્રયાસો થયા હતા.
તો થાય જ છે, બધું ઓછું છે, બધું દેખાતું ના હોય.
કર્મચારી આટલું બધું આટલું બધું પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાંઈ અમને રો જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે, બરોબર છે.
ના ના, બતાવો, હમણાં બતાવો. હમ ના ના, નહીં બેસીએ ભાઈ. ના ના, અધિકાર નથી ને તમને. તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા, એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ તમે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં, ચાલો બીજા એક બાજુ આવતા રહો ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ક્યાં ગયા પોલીસ? બીજા બીજા આ પાછળ બધા સાઈડમાં લઈ લો.
તમે લાયસન્સ ના હોય.
હા ભાઈ, તમે અમે તેમની જોડે, તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે તમારી સાથે વાત કરીએ. તમે લીડર હોય તો બેન, બધું કરીએ છે,
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ, કેટલી કાયદેસરની અધિકારીઓ પણ કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી, બતાવો અમને.
બધું જ કરીએ છે, બધું બોલીએ છે ભાઈ. હવે રોડ ઉપર વિપક્ષ ના આપવાનો હોય ભાઈ, પાછળ પાછળ
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે ભરૂચ જવું ત્રણ ત્રણ ચાર ચાર કલાક રોજના. અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો તમે, અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં અમારા અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
આ તમે વાહન રોકો એટલે શું થાય? અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો. આ આ કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ. કેમ કે ત્રણ મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની
હા, તમે આ આ રોડ પર આટલો ટ્રાફિક રહે છે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ને લઈ લો, એમને જે રજૂઆત હોય એસપી સાહેબ ચાલો
સાહેબ પાસે આપ રજૂઆત કરો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ને લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો કાયમનો અમારે કેટલું
હા, એવું કરો, ચાલો સાહેબ,
એક કામ કરો, ચાલો એસપી
વેઠવાનું?
આપ સાહેબ એસપી સાહેબ પાસે આવીએ, ચાલો ત્યાં આપ
સાહેબ ને લઈ લો.
દસ લાખની માણસ ગાડી લાવે, એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, R T O tax, G S T, service tax, toll tax.
રજૂઆત
અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે વેઠ્યા કરવાનું છે, વેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો, ગાડી ચાલો, આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરી દો.
આપ આપ સાહેબ, તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
આપ ત્યાં રજૂઆત કરજો, બરાબર? બધું બધું જ
એ હું કહી દઉં.
ક્યારે આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને
કરીશું, ચાલો. હા, બોલાવી લે, ત્યાં બોલાવી લે.
એસપી
સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા હા હેડક્વાર્ટર એસપી
હા, એમને બોલાવી લો બધા.
એસપી સાહેબની યાદ એસપી સાહેબની યાદ લઈ લો. હાલ આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય
ત્યાં. હા, બોલાય
ત્યાં બોલાવી લે, બોલાવી લો બધા.
ને કહી દઉં. ક્યાં ગયું પુરાણી?
નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલકને
આ રહ્યા પુરાણી. હા,
એ તો આવી જશે,
બોલાવી લો.
ત્યાં બોલાવી લઈએ, ચાલો કયો.
એસપી ઓફિસ આવતા એમને પાંચ મિનિટ.
જી સાહેબ.
પુરાણી સાહેબ. અ,